જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બચ્ચો અત્યારે કામકાજ બધું થઈ ગયું છે ને હેપી અષાઢી બીજ બધાને. જય જગન્નાથજી, જય સોનબાઈમાં, જય બધાઈને એમ કે હેપી હેપી. હાલો મિત્રો, આજે છે જો આપણે અષાઢી બીજ. અષાઢી બીજ હોય એટલે કે આપણે રામદેવ પીરને અને અમારા હતીમાં છે એમને ધરવા માટે આપણે ખીર બનાવી છે. જો કે બીજ હોય તેથી બધાના ઘરે લગભગ તો ખીર હોય જ તે, પણ આજે આપણે પણ બનાવી છે ખીર. તો હાલો રામદેવ પીરને અને આપણે હતીમાં હે અમારા હતીમાં, તો એમને આજે બીજ હોય તો ખીર જુવારી તો વધારે સારું. તો બનાવી છે ખીર. તો હાલો જુવારી દઈએ ભગવાનને અને સમજાવી લઈએ. બીજ હોય તો ખીર વધારે સારી. હાલો, જો રામદેવ પીર મહારાજને હતી મને જુવારાઈ ગયું છે આપણે બીજ, અષાઢી બીજ એટલે. હાલો, મસ્ત મજાની રબડીને ભૂલવાડી દઈએ એવી આપણે કેસરવાળી ખીર થઈ ગઈ છે તૈયાર અને અમે બેસી ગયા છીએ જમવા. તો હાલો જમવા, બટેટાનું શાક, રોટલી, ખીર એવું બધું જમવાનું છે. રાણા સાહેબ જમવા માંડ્યા છે. કેમ છો રાણા સાહેબ? રેડી ને? હાલો તો ખાવા મળીએ. અત્યારે અત્યારે જવાનું થઈ છે મોડું. હું અત્યારે જાઉં છું અહીંયા હરિપર રામદેવપીરનું મંદિર છે ને, તો ત્યાં દર્શન કરવા. તો હાલો અમે બધા ફ્લેટના જઈએ છીએ, તો એના ભેગું જવાનું છે. તો બધા બાયું તૈયાર થઈ ગયા છે અને હું પણ તૈયાર થઈ ગઈ છું, પણ બ્લોગ બનાવવામાં વાહે રહી જઈશ તો થાય મોડું. તો હાલો હવે પછી મળીએ. જો આવી ગયા છે હરિપર રામદેવપીરના મંદિરે. હજી તો હાલવાનું ઘણું બધું છે અને અહીંયા વાહનની ટ્રાફિક એ વધારે છે. આ બધું હાલીને જવાનું છે, હજી તો છેટું છે. પબ્લિક પણ આપણે અહીંયા આજુબાજુ કે રામદેવપીરનું મંદિર જ નથી, એટલે અહીંયા તો હોય જ. જો અત્યારે હાંજ પડી ગઈ છે, હાંજના ટામે અમે આવ્યા છે એટલે કે આરતીના દર્શન થાય તો કરશું, આરતી થઈ ગઈ છે તો કંઈ નહીં થાય. અને આપણે કેમેરો પણ ચોખ્ખો નહીં આવે, કેમ કે હે ને અત્યારે અંધારું થવા માંડ્યું છે બહુ જ, અને માણસો પણ બહુ જ છે. જો રામદેવપીરનું મંદિર દેખાય, આવી ગયા રામદેવપીર. જય રામાપીર બધાને હેપી અષાઢી બીજ. હાલો.
હા, તો સારું થયું ટાઈમે પહોંચી ગયા, નકર બસ નો આવે વારો. આ તો કેટલું માણસ છે. અરે રે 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 રે, જોતો પણ કેવો ધક્કો મારે છે મારા હાળા. જો તો દર્શન નો વારો નથી આવે એમ, પણ પ્રસાદી લેવાનો વારો નથી આવે. હા, જો આ બધા પ્રસાદી લેવા વારામાં લાઈનમાં ઊભા છે. હાલો પ્રસાદી લેવા રામાપીરની. જો અમે બધા બેસી ગયા છે પ્રસાદી લેવા. આ અમારા રોશન.
હા, તો ઘણા બધા બહુ ઝાઝા માણસ છે. કેટલી ઘડી અમે કલાક દોઢ કલાક લાઈનમાં ઊભા ત્યારે તો વારો આવ્યો પ્રસાદી લેવાનો. પ્રસાદીમાં સાપડે ઊંધિયું અને આપણે રાયતા મરસા અને ભૂંગળા છે. તો હાલો પ્રસાદી લઈ લઈએ. કેટલું માણસ છે અહીંયા જોવો તમે, બહુ છે. આ તો હજી અહીં બાયું છે એવું જ છે, હજી અજમેરનું કાઉન્ટર ઓલી બાજુ છે.
હવે છાશ લે.
હાલો, જો પ્રસાદી લઈ લીધી છે, હવે આપણે મંદિરમાં જઈએ, પ્રવેશ કરીએ.
ક્યાં કેવું નથી ને.
એ પોતાના લીલવો ઘોડો એટલે ગરુડનો અવતાર. અને એમ કે કે હું આવું ને એ પેલા તો હું મારા ઘોડાને પકડું. અને સાહેબ એનો ઘોડો બાર બીજનો ધણી રમતો વેચે, પણ સતાધારની માલપા કહું એ લીલવો ઘોડો બાપુનો આવે કે આવે કે.
જો કેવો સરસ પવન આવે છે, ઠંડો ઠંડો એકદમ. આ નજારો જો સારો આવે આમ. ક્યાં વિવેક વયો ગયો? હેવા ઊભો.
નાભીમાંથી નાગ નીકળી ગયો ને તો જા મારા દીકરા, તારું ભલું થાય. દુનિયા ગમે એટલી કોશિશ કરે ને સાહેબ, હે, ગમે એટલી તારવાની કોશિશ કરે ને, ખાલી મા બાપના આશીર્વાદને નીકળજો. નવતન ધરતીની મારી પાસે નામ ન થાય ત્યાં ગોળ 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 એવી માની યાદ કરી છે ઉસ્તાદ. જીવશે કે મરશે તો મને વાંધો નથી, પણ તને માનું છું ને એક એટલી ઉપાધિ થઈ છે કે માં તારા જન્મ દિવસે આવી ગુજરી ગઈ, એમથી તો મરવાનો છે. હે અને સાહેબ, હાલની તારીખે હજી છ વર્ષ થયા, તે પછી છ આંચકી આવી, ઓગણત્રીસ દિવસનું દવાખાનું, હજી હાલની તારીખે સાહેબ નખમાં રોગ નથી. હે અને એ મારી ભગુડાવાળી મોગલને મેં મિકેનિકલ એન્જિનિયર કર્યું ને, આ ભાવ થયું ને તેથી બધું મૂકી દઉં, થાય ને એટલું ભાવ ભજન ભક્તિ કરવી છે. હાલની તારીખે સાહેબ આ અમારે બાપુની બધા જે સંચાલક મંડળ છે ને, અમૃત અશોકભાઈ, મને નામ નથી આવડતું, પણ હરિપર બાર મંડળમાં હું જેથી ગયો ને તેથી મને વાત કરી હતી કે આવી રીતના આવવાનું છે. તેથી સાહેબ મેં આયા આ દાદાના દરબારમાં બેઠો છું ને વાત કરું છું, ખોટું હોય ને તો સાહેબ અમને અમારી સરસ્વતીની આણ છે. મહિનાની માલપા જેથી મારું કંઈક કામ સારું થાય કે અમે જેથી ધાર્યું હોય ને તેથી સાહેબ સાંજે આરતીના સમય આવી જાય, સામે ઓલી આ દિવાલ રહી ને ત્યાં બેહવાનો ઓટો છે ને ત્યાં કલાક કે દોઢ કલાક બેહીને સાહેબ આહુડા પાડું છું હાલની તારીખે. અને એકથી ત્રણ વર્ષ પહેલા મારું સપનું હતું, જેથી અમારા ભાઈજીનો દીકરો એ પગે લાગવાનો, મેં ખાલી ફોટો જોયો હતો ત્યારે મેં અશોકભાઈને વાત કરી હતી કે બાપા હું કોઈ દી માગીશ નહીં, પણ આ સ્ટેજની ઉપર બેહાય ને તેથી હું માનું નકલંકમ હરિપર બાળનો ઠાકર છે ને સાહેબ આ બેઠો ને આ દાદાને દુવાથી બેઠો. પૈસા મળી જાય, લાખો કરોડ વસ્તુ મળી જાય, પણ સાહેબ સપના સાકાર કરે ને મારો બાર બીજનો ધણી છે સાહેબ. આંખમાંથી આહુડ આવી જાય સાહેબ આવી વાતો કરીને ત્યારે. અને એ દાદાને યાદ કરવો છે ત્યારે સાહેબ.
દીન દયાળી વિષ ભુજાળી બેદાડી ઓ ખાદરવાળી દેવ જગાડી જય મોગલ માં મછરાળી મારી જય મોગલ માં મછરાજી મારી જય મોગલ. ઘણી વાતો છે, પણ મારી વાણીને વિરામ આપું ત્યારે અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, બે ચાર કામ સારા થાય તો ઘણું છે. આ મુશ્કેલ છે જિંદગાની, એની તો મજા છે, જીગરથી જામ એનો જીરવાય તો ઘણું છે સાહેબ. હે લવલેશ મોતનો ડર નહીં સતાવે સાહેબ. હે કંસ, શિશુપાલ, કૌરવ, યાદવો, દ્રોણ, ભીષ્મને જમરાજ જેવા આ સર્વનો ફેસલો એક સાથે કર્યો. કલમમાં કુશળી કુશળ કેવા છે. એકસો પચીસ વર્ષની પૂર્ણ આયુષ્ય અખિલ બ્રહ્માંડનો બાપ જાતો હોય તો આપણે તો કઈ ખેતીના મૂળા કહેવાય છે. જાવું છે એ ફાઇનલ જ છે. લવલેશનો મોતનો ડર મને નહીં સતાવે. ક્યાંક મહેફિલમાં ખોટ મારી વર્તાય તો ઘણું છે. અને જાજુ અભરખો નથી આ જિંદગીમાં, જાજુ અભરખો નથી આ જિંદગીમાં. બસ ઇજ્જતનું કફન ઓઢી અને મરાય તો ઘણું છે, ઇજ્જતનું કફન ઓઢી મરાય તો ઘણું છે. તો એક જોરદાર જયઘોષ કરશો. બોલીએ રામદેવજી મહારાજ કી, ખોડિયાર માત કી, ચામુંડા માત કી, બોલીએ ભારત માત કી. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. અત્યાર સુધી સાંભળ્યો એ બદલ બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. જય માતાજી, જય મોગલ.
હમ જો હજી તો રાતના દસ વાગી ગયા છે, આમ તો દસ વાગવા આવ્યા છે, હજી તો લાઈન તો ચાલુ જ છે જમણવારની. આમ મોટી લાઈન છે પ્રસાદની, એટલે કે પ્રસાદ લેવાનો વારો નથી આવે એમ જોવું જોઈએ. આદમીની તો શું ઈથી મોટી છે. હાલો મિત્રો, બસ જો હે ને અમે ગયા હતા રામદેવપીરના મંદિરે, એટલે કે દર્શન કરી અને આવી ગયા છે ઘરે. એટલે કે જો અહીંયા અમારે અહીં મેટોડા છે અને મેટોડાની બાજુમાં હરિપર કરી અને ગામ છે, એટલે ગામમાં રામદેવપીરનું મંદિર બહુ મસ્ત અને સરસ મજાનું છે છે. એટલે કે અમારે જો અહીંથી છે ને કેટલું થાય ખબર, આમ તો બે પાંચ પાંચ સાત કિલોમીટર થતું હશે, વધારે નથી, એટલે કે નજીક જ થાય અમારે. તો અમે બધા બાયું બાયું ગયા હતા ફ્લેટની, અને અમારી સોસાયટીની બાયું ઘણી બધી હતી, તો એ બધા આગળથી વયા ગયા હતા, કેમ કે એને પ્રસાદી લેવાની નહોતી અને દર્શન કરી અને વી આવવાનું હતું. અને અમારે બધાને પ્રસાદી લેવી હતી અને ત્યાર પછી થોડી વાર રાતે રહેવાનું હતું, એટલે કે પ્રોગ્રામ હતો, તો પ્રોગ્રામમાં ભજન ને એવું સાંભળવાનું હતું, રામદેવપીરના ગીત ને એવું બધું. તો અમે રોકાણા હતા, એટલે અમે ચાર પાંચ જણા જ ગયા હતા અને બીજા બધા બે ત્રણ રિક્ષા એવું ગઈ હતી, એટલે બાયું બાયું બધા રિક્ષા લઈને જ ગયા હતા. તો એ બધા વી આવ્યા હતા દર્શન કરી અને અને અમે ત્યાર પછી રોકાણા હતા. એટલે કે અમે પાછળથી ગયા ને ત્યાર પછી રોકાણા, અને એ લોકો બધા પહેલાં ગયા હતા એટલે વહેલા હર વહી આવ્યા, એટલે બાયું બાયું જ બધા ગયા હતા અને બહુ જ મજા આવી અને મસ્ત મજાના રામદેવપીરના દર્શન પણ થઈ ગયા. નિરાતે ગયા તો, નકર ઉતાવળે ગયા હોત તો દર્શન પણ નહોતા થતા અને પ્રસાદીમાં વારામાં પણ બધા ઉઠતા હતા ને તો બે અઢી કલાક તો ઊભું રહેવું પડે, ત્યાર પછી દર્શનનો વારો આવે અને પ્રસાદીનો વારો પણ લાઈનમાં ઊભા રહીએ તો એમાં પણ દોઢ બે કલાક ઊભા રહીએ ને ત્યારે પ્રસાદીનો વારો આવે એમ હતો, એવી રીતે હતું. તો અમે તો જાજી ઘડી નહીં ઊભા હોય, લગભગ અડધી પોણી કલાક અમારે ઊભું પડ્યું હતું પ્રસાદી લેવામાં. દર્શનમાં તો તરત જ વારો આવી ગયો હતો, તો મસ્ત મજાના દર્શન કરી લીધા, ફોટા શૂટ કર્યા અને વિડીયો શૂટ કરી અને ત્યાર પછી અમે નિરાતે બેઠા હતા અને પ્રોગ્રામને ભજનને હાલતું હતું એ બધું સાંભળતા હતા અને સાંભળી અને ત્યારે હવે ત્યાર પછી અમે આવી ગયા છે એ ઘરે. એટલે કે ઘરે જો અત્યારે બધા હવ હવના ઘરે ગયા છે, હું આવી ગઈ છું મારા ઘરે. એટલે એવું છે ને મસ્ત દર્શન થઈ ગયા અને મસ્ત અષાઢી બીજ ગઈ છે અમારી સુપર હિટ. અને એવું છે કે વિડીયોમાં લેટ બહુ થાય, કેમ કે ઓલા વિડીયો જે અમે ફરવા ગયા હતા ને એ એક્સ્ટ્રા વધારે થઈ ગયા છે, એટલે કે એક બે વધારે વિડીયો છે. તો જો મોટા વિડીયો મૂકું તો તમને જોવા માટે પ્રોબ્લેમ થાય, એટલે કે તમને એમ થાય કે આ તો બહુ ઝાઝું મૂકી દીધું છે, તો અડધી કલાક કે કલાકનો મૂકું તો તમે બધા થાકી જાઓ, અને જો થોડો મૂકું તો વધારે વિડીયા બની જાય, એટલે કે ચાર પાંચ બ્લોગ બની જાય. બે દિવસ આજ તો અષાઢી બીજ છે એટલે આજે આપણે આ વિડીયો ઉતાર્યો છે. તો હજી આપણે અમે ફરવા ગયા હતા તો એ આપણે લોજનો વિડીયો ને એ બધું મૂકવાનો છે, તો કાલે હજી મૂકીશ, પ્રમદી મૂકીશ અને ત્યાર પછી અષાઢી બીજ પછી બે દિવસ બે દિવસ વયા જાય ત્યાર પછી આ વિડીયોનો વારો આવે. અને જો મેં આજે સાડી પહેરી છે એ તમને બતાવું કેવી લાગુ છું, મસ્ત લાગુ છું ને? મસ્ત જ લાગતી હોઉં હું તો અમે છે. અને બસ દર્શન મસ્ત મજાના કરી લીધા છે. અને તમને કેવું લાગ્યું મારા રામદેવ પીરનું મંદિર અને કેવી લાગી અષાઢી બીજ અને કેટલું માણસ અને કેટલી પબ્લિક હતી કે હા માણસ હમાતું નહોતું, એટલા માણસો હતા, બહુ જ બહુ જ ઝાઝા માણસો હતા અને બહુ જ મજા આવી ગઈ મને તો. અને હું તો સવારથી બધા પૂછતા હતા ને કે આજે આવવાનું છે, રણુજાનું નક્કી કરતા હતા ને, તો રણુજા પણ અમારે ઝાઝું છેટું ન થાય, અહીંથી નજીક જ થાય, બધા બધાને જાય એના કરતાં અમારે નજીક જ પડતું હશે તે, એટલે રણુજા તો ન ગયા. પણ પછી અહીંયા હરિપરી કે રામદેવપીરના મંદિરે જઈએ તો બાયુનો ફોન આવતો હતો ને, તો મેં કીધું ના મારું નક્કી નથી. એમાં એવું છે કે હું જે માસી ભેગી જાઉં છું ને એ માસી ગયા છે ગામડે, એટલે મને મજા ન આવે. અને બીજા એક માસી છે એમને અહીંયા કંઈક આજે ઘરનો કુંભઘડો ને એવું કંઈક હતું એમના સગાને ત્યાં, તો એને ત્યાં જવાનું હતું, તો એ અહીંયા વયા ગયા. એટલે પછી હું એકલી હતી, એટલે મેં કીધું મને ન મજા આવે એટલે મારે નથી આવવું, એટલે ના પાડી દીધી હતી. પછી વળી હાલવા ટાણે પાછા વળી અમારે એક અહીંયા બેન રહેશે ને પારુલબેન કરીને, એ અને અમારે એક નાનકડા નણંદબા છે, આપણે શું નામ ભૂલાઈ જાય છે મને, રોશનીબેન, તો એ કે હાલો ને ભાભી મજા આવશે. મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો આવીએ. પછી રહી રહીને સાત વાગે, સવારના હાથ નહીં પણ આગલે દી સાંજે પૂછ્યું ત્યારે ના પડી, સવારના હાથથી પ્લાન હાલતો હતો તો પણ ના પડી. પણ અંજળને ભાગમાં હોય અને આપણે પ્રસાદી એટલે કે કણકો હોય ને તો ત્યાં ખાવા જવું જ પડે, એટલે એવું છે. તો જો ત્યાં અત્યારે રામદેવપીરના મંદિરે સાત વાગે સાંજે નક્કી કર્યું અને ત્યાર પછી તૈયાર થઈ અને તૈયાર થઈ અને ગયા અને પછી દર્શન કર્યા અને પ્રસાદી લીધી, થોડી વાર બેઠા અને મસ્ત મજાનું રોકાણા અને હવે આવી ગયા છે ઘરે. એટલે કે અત્યારે તો વાગી ઘણા ગયા હશે, સાડા દસ વાગી ગયા છે. હવે ઠેઠ ઘરે આવ્યા, એટલે એવું છે. હાલો ત્યારે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ.